તો ChhotaUdepur જિલ્લાના નસવાડી તાલુકામાં પશુપાલકો ધી બરોડા સેન્ટ્રલ કોઓપરેટિવ બેંકમાં દૂધના નાણાં લેવા માટે લાંબી લાઈનોમાં ઊભા રહેવા મજબૂર છે. એક જ કાઉન્ટર પરથી ચૂકવણી થતી હોવાથી ગરમી કે વરસાદમાં કલાકો સુધી રાહ જોવી પડે છે. તો આ સાથે જિલ્લાની દૂધ મંડળીઓમાં સભાસદો દૂધ ભરે છે અને બરોડા ડેરી દ્વારા દર અઠવાડિયે નાણાં બેંક ખાતામાં જમા થાય છે, પરંતુ નસવાડીની બેંકમાં માત્ર એક કાઉન્ટર હોવાથી પશુપાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. પશુપાલકોના જણાવ્યા મુજબ અગાઉ ગામની દૂધ મંડળીના મંત્રી દ્વારા નાણાંની ચૂકવણી થતી હતી, પરંતુ છેલ્લા બે મહિનાથી બેંકમાં નાણાં જમા થતા હોવાથી લાઈનોમાં ઊભું રહેવું પડે છે. અન્ય બેંકોમાં સુવિધાઓ હોવા છતાં બરોડા ડેરી દ્વારા માત્ર ધી બરોડા સેન્ટ્રલ કોઓપરેટિવ બેંકમાં જ નાણાં ફાળવવામાં આવે છે. ChhotaUdepur જિલ્લાના છ તાલુકાઓમાં આવી જ પરિસ્થિતિ છે, જેની પાછળ બરોડા ડેરીની નીતિ જવાબદાર માનવામાં આવે છે.
અમારે જે અમે દૂધના પૈસા ઉપાડવા આવીએ છીએ તો આ મોટી મોટી લાઈનો પડે છે, એટલે અમારો આખા આખા દિવસ નીકળી જાય છે.
કેટલા કલાકથી લાઈનોમાં ઊભા રહેવું પડે છે?
એ સવારે નવ વાગ્યાથી ઊભા રહે, એટલે શું છે કે એકલો માણસ હોય એ અહીં આખો દિવસ લાઈનમાં ઊભો રાખી રહેતા, એનું ડૂબવું હોય ભૂખે મરે કે.
અને લાઇનમાં ઊભા રહેવું પડે છે અને ઢોરા બકરા એવું બધું એક મૂકીને આવવું પડે છે. પછી ચારવાનું અમારે કાઢે જવું પડે. પછી અહીં આખો દિવસ અમારો બગડે તો પછી પૈસા ના મળે તો શું કરીએ?
શું મુશ્કેલી પડે આખો દિવસ?
આખો દિવસ તો મુશ્કેલી તો પડે ને ખાવા પીવાની બધી જ બધી મુશ્કેલી પડે. જે રીતના પહેલાં પૈસા મળતા હતા એ અમારા દૂધ ડેરીના મંત્રીને પૈસા મળવા જોઈએ.
કે અત્યારે આપણે જે ડેરી બિલ જે અત્યાર સુધી કરતા હતા એ સભાસદોના ખાતા નહોતા, એ બધાના ખાતામાં અત્યારે ખોલાવવાનું ચાલુ છે. અત્યારે એ એક વસ્તુ ચાલુ છે. અને બીજી વસ્તુ એવી છે કે અત્યારે બેંકે અમારે એવું કર્યું છે કે જે દૂધ બિલ સભાસદોના થાય છે એ એના ખાતામાં જમા થાય અને જાતે જ ઉપાડી જાય. અને અત્યાર સુધી અત્યારે એવું ચાલતું હતું કે એના પ્રમુખ મંત્રીઓને એ લોકો અધિકાર આપતા હતા, એમના વતી એ લોકો નાણાં લઈને એમને ઘરે આંગણે પૈસા આપતા હતા. પણ અત્યારે જરા બેંકના નિયમ પ્રમાણે હવે સભાસદો જાતે લેવા આવે છે.
નસવાડી ખાતે the central cooperative bank આવેલી છે, તેમાં બરોડા ડેરી દ્વારા જે દૂધ મંડળીમાં દૂધ ભરે છે તેઓને નાણાં ફાળવવામાં આવે છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, આ જે દૂધ મંડળીના સભાસદો છે તે પોતાનો દૂધ ડેરીમાં ભરે છે અને તેઓને નાણાં બેંકમાં સીધા નાખવામાં આવે છે. પહેલાં નાણાં દૂધ મંડળીમાં આપવામાં આવતા હતા તો તેઓને સહેલાઈથી નાણાં મળી જતા હતા, પરંતુ હવે આ નાણાં બેંકોમાં નાખવામાં આવે છે અને જેના કારણે આવી લાઈનો પડે છે. આદિવાસી વિસ્તારમાંથી ગામે ગામથી લોકો ભાડું ખર્ચીને તાલુકા મથક ઉપર નાણાં લેવા આવે છે. નાણાં લેવા આવવાનો ખર્ચ વધે છે, જ્યારે પશુઓને સાચવવાની જવાબદારી હોય છે આ પરિવારોને, તેઓને સમય બગડે છે. હાલ તાપમાં લોકોને ઊભું રહેવું પડે છે. કલાકો સુધી લાઈનોમાં ઊભા રહીને નાણાં મેળવવા માટે સમય વ્યર્થ કરવો પડે છે. જ્યારે આ એક જ બેંક આવેલી છે, એક જ શાખા આવેલી છે અને એક જ કાઉન્ટર ચલાવવામાં આવે છે. બરોડા ડેરીના જે સંચાલકો છે તે અન્ય બેંકોમાં નાણાં ફાળવતા નથી અને જેના કારણે લોકોને દુઃખનો સામનો કરવો પડી રહ્યો છે. લાઈનોમાં ઊભા રહીને કલાકો વિતાવવા પડે છે, ભૂખ્યા તરસ્યા ઊભા રહેવું પડે છે. આવી પરિસ્થિતિમાં પશુ માલિક પશુ માલિકોની હાલત કફોડી બને છે. બરોડા ડેરીના સંચાલકો અન્ય બેંકોમાં પણ નાણાં ટ્રાન્સફર કરે તો આ સ્થિતિનું નિર્માણ ના થાય. હાલ તો એક જ બેંક આવેલી છે તાલુકા મથક ઉપર અને તેમાં એક જ કાઉન્ટર ચલાવવામાં આવતો હોવાથી લોકોને કઠિનાઈનો સામનો કરવો પડી રહ્યો છે. રફીક ધણીવાલા, GSTV, Chhota Udepur.